ઇતિહાસને દર્શાવતી સબકે રામ સિરીઝમાં આજે પાંત્રીસમા એપિસોડમાં આપણે જોઈશું કે ફૈઝાબાદના તત્કાલીન ડીએમ કે કે નાયરે આ બાબતે કોર્ટના આદેશ પર છોડી દેવાનું સૂચન કર્યું હતું. જ્યાં સુધી કોર્ટે પોતાનો અંતિમ નિર્ણય ન આપે ત્યાં સુધી ગર્ભગૃહમાં રાખવામાં આવેલી મૂર્તિ જાળીથી ઘેરી લેવી જોઈએ અને ત્યાં સુરક્ષા વ્યવસ્થા વધારવી જોઈએ. ઉપરાંત અત્યાર સુધી ત્રણ પૂજારી શ્રી રામલલ્લાને પ્રસાદ ચડાવતા હતા, તેમની સંખ્યા ઘટાડીને એક કરવી જોઈએ. મુખ્યમંત્રી ગોવિંદ વલ્લભ પંત પાસે હવે બે વિકલ્પ હતા. કાં તો તેઓ કે કે નાયરનું રાજીનામું સ્વીકારે અને કોઈ બીજાને ત્યાં ડીએમ બનાવે અને પછી બાવીસ ડિસેમ્બર ઓગણીસો ઓગણપચાસ પહેલાની સ્થિતિને પુનઃસ્થાપિત કરવા માટે નવા ડીએમ મેળવે. બીજો વિકલ્પ હતો કે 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 નાયર જ ડીએમ રહે અને તેની સાથે સંમત થવું અને મામલો કોર્ટ પર છોડી દેવો. મુખ્યમંત્રી ગોવિંદ વલ્લભ પંતે આગળ શું કર્યું તે જાણીશું આગળના એપિસોડમાં.